નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. વરાછા ઘનશ્યામનગરમાં રહેણાંક વિસ્તારમાં ફરી કૂટણખાનું ઝડપાયું. વરાછા પોલીસે રેડ કરી બાંગ્લાદેશી મહિલા સહિત ત્રણને મુક્ત કરાવી. એક તરુણ સહિત છ ગ્રાહક શરીર સુખ માણવા આવ્યા હતા તે ઝડપાયા. એક જ રૂમમાં નીચે ગાદલા પાથરી પડદાની આડશ રાખી ત્રણ યુવતી મારફતે દેહ વિક્રય કરાવતી મહિલા સંચાલક પણ ઝડપાઈ. વરાછા પોલીસે રેડ કરી બાંગ્લાદેશી મહિલા સહિત ત્રણને મુક્ત કરાવી. એક તરુણ સહિત છ ગ્રાહક શરીર સુખ માણવા આવ્યા હતા તે ઝડપાયા. એક જ રૂમમાં નીચે ગાદલા પાથરી પડદાની આડશ રાખી ત્રણ યુવતી મારફતે દેહ વિક્રય કરાવતી મહિલા સંચાલક પણ ઝડપાઈ. સુરતના વરાછા ઘનશ્યામનગર વિસ્તારમાં ફરી રહેણાંક વિસ્તારમાં ધમધમતા કૂટણખાના ઉપર વરાછા પોલીસે રેડ કરી ત્યાંથી બાંગ્લાદેશી મહિલા સહિત ત્રણ યુવતીને મુક્ત કરાવી ત્રણ શરીર સુખ માણવા આવેલા એક તરુણ સહિત છને ઝડપી લીધા હતા. પોલીસે ત્યાં એક જ રૂમમાં નીચે ગાદલા પાથરી પડદાની આડશ રાખી ત્રણ યુવતી મારફતે દેહ વિક્રય કરાવતી મહિલા સંચાલકને પણ ઝડપી પાડી. રોકડા રૂપિયા 64,460, બે મોબાઈલ ફોન, 83 કંડમ અને ઓનલાઈન પેમેન્ટ માટેનું પેટીએમ સ્કેનર વગેરે મળી કુલ રૂપિયા 66,960નો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ દેહાભાઈને મળેલી બાતમીના આધારે વરાછા પોલીસે ગત સાંજે ફરી વરાછા ઘનશ્યામનગર વિસ્તારમાં શેરી નંબર 16, મકાન નંબર 165ના ત્રીજા માળે એક રૂમમાં રેડ કરતા 20 બાય 15ની રૂમમાં ત્રણ પડદાની આડશ ઊભી કરી નીચે ગાદલા પાથરી ચાલતું કૂટણખાનું મળ્યું હતું. પડદાની આડશમાં ત્રણ મહિલા અને ત્રણ પુરુષ કઢંગી હાલતમાં મળતા પોલીસે તેમને ત્યાં જ શરીર સુખ માણવા માટે રાહ જોઈને નીચે ગાદલા પર બેસેલા અન્ય ચાર પુરુષ તેમજ રૂમના દરવાજા પાસે પલંગ પર બેસેલી મહિલા સંચાલક લતાબેન ઉર્ફે રિયા હિતેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 45, રહે ઘર નંબર 152, લક્ષ્મીનગર સોસાયટી, સીમાડા ગામ, સરથાણા, સુરત, મૂળ રહે ધર્મજ ગામ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદને પણ ઝડપી લીધી હતી. પોલીસે ત્યાંથી ટિફિન બોક્સમાં રાખેલા રોકડા રૂપિયા 64,460, બે મોબાઈલ ફોન, 83 કંડોમ અને ઓનલાઈન પેમેન્ટ માટેનું પેટીએમ સ્કેનર વગેરે મળી કુલ રૂપિયા 66,960નો મુદ્દામાલ કબજે કરી ત્યાં શરીર સુખ માણવા આવેલા 17 વર્ષના તરુણ સહિત છ ગ્રાહકને ઝડપી લીધા હતા, જ્યારે એક બાંગ્લાદેશી મહિલા સહિત ત્રણ યુવતીને મુક્ત કરાવી હતી. સ્પા સંચાલક લતાબેન ઉર્ફે રિયા શરીર સુખ માણવા આવતા ગ્રાહકો પાસેથી રૂપિયા 500 લઈને યુવતીને રૂપિયા 300 ચૂકવતી હતી. સંચાલક લતાબેન ઉર્ફે રિયાબેને રૂમમાં 15 દિવસ અગાઉ નમ્રતાબેન હસમુખભાઈ પાસેથી ભાડે રાખ્યું હતું. સંચાલક પાસેથી જે પેટીએમ સ્કેનર મળ્યું તે પણ તેજલ નિલેશભાઈ સાવલિયાના નામનું હતું. વરાછા પોલીસે આ અંગે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
વરાછામાં રહેણાંકમાંથી ઔદ્યોગિક વિસ્તાર બનેલી ઘણી સોસાયટીઓમાં કૂટણખાના ધમધમે છે. સુરતના વરાછા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કેટલાક રહેણાંક વિસ્તારોમાં એમ્બ્રોડરી, લેસપટ્ટી, સાડી વર્કના કારખાના ચાલતા હોય આ વિસ્તારો હવે ઔદ્યોગિક વિસ્તાર બની ગયા છે. કેટલાક સમયથી પોલીસની ભીસ વધતા સ્પા અને હોટલને બદલે આવા કારખાનાની ઉપર બનેલી નાનકડી રૂમમાં કૂટણખાના ધમધમતા થયા છે. પોલીસે છેલ્લા 6 મહિનામાં જ આવા ચાર કૂટણખાના પકડી પાડ્યા છે. કોણ કોણ પકડાયું જોઈએ તો સંચાલક લતાબેન ઉર્ફે રિયા સોલંકી, હિતેશભાઈ પટેલ, ઉંમર વર્ષ 45, રહે ઘર નંબર 152, લક્ષ્મીનગર સોસાયટી, સીમાડા ગામ, સરથાણા, સુરત, રહે મૂળ રહે ધર્મજ ગામ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ. રિક્ષા ચાલક વિજયપાલ અમરસિંહ ગેલોત, ઉંમર વર્ષ 31, રહે ઘર નંબર 28, શેરી નંબર 13, ઘનશ્યામનગર, લંબે હનુમાન રોડ, વરાછા, સુરત, મૂળ રહે અંબા, તાલુકો પોરસા, જિલ્લો મુરૈના, મધ્યપ્રદેશ. ગ્રાહક પાણીપુરી વેચતો સોનુ સોમનાથ યદુવંશી યાદવ, ઉંમર વર્ષ 18, રહે પાર્ટી ચાલ, ઝૂંપડપટ્ટી, વરાછા, સુરત, મૂળ રહે બિસુનપુર, તાલુકો મડિયાવ, જિલ્લો જોનપુર, ઉત્તર પ્રદેશ. ગ્રાહક શ્રમજીવી પીટુ બાબુભાઈ વસાવા, ઉંમર 35, રહે ઘર નંબર 120 B2, કોસાડ આવાસ, અમરેલી, સુરત. ગ્રાહક 17 વર્ષનો તરુણ. ગ્રાહક સિલાઈ કામ કરતો અરવિંદકુમાર ભોહરે ચૌહાણ, ઉંમર વર્ષ 30, રહે ઘર નંબર B 184, Jagdish number, લંબે હનુમાન રોડ, વરાછા, સુરત, મૂળ રહે બોહારિયા ગામ, તાલુકો તરબગંજ, જિલ્લો ગોંડા, ઉત્તર પ્રદેશ. ગ્રાહક કર્મકાંડી બ્રાહ્મણ રાજ હિતેશભાઈ જાની, ઉંમર વર્ષ 25, રહે ઘર નંબર 104, આલિશાન હોમ્સ, વ્રજચોક પાસે, સરથાણા જકાતનાકા પાસે, સરથાણા, સુરત, મૂળ રહે ભાદરા ગામ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. ગ્રાહક સિલાઈ કામ કરતો મોબાઈલ સાર્જન આલમ મોહમ્મદ હાસિમ શેખ, ઉંમર વર્ષ 20, રહે નાગોરી ચાની ઉપર, પંડોળ ચોક બજાર, સુરત, મૂળ રહે પતલવા ગામ, જિલ્લો કિશનગઢ, બિહાર. ઝડપાયેલાઓ પૈકી વિજય ગેહલોતનું અને તરુણનું ઘર ઉપર નીચે હોય તેની સાથે ત્યાં આવ્યો હતો. તે શરીર સુખ માણવાનો નહોતો તેવું પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. શું શું કબજે કર્યું તો ટિફિન બોક્સમાં મૂકેલા રોકડા રૂપિયા 64,460, બે મોબાઈલ ફોન, 83 કોન્ડોમ, ઓનલાઈન પેમેન્ટ માટેનું પેટીએમ સ્કેનર. કુલ ત્રણ યુવતી પૈકી એક બાંગ્લાદેશની છે, ડિપોર્ટ કરવા કાર્યવાહી શરૂ. પોલીસે નાનકડી રૂમમાં ધમધમતા કૂટણખાનામાંથી ઝડપેલી ત્રણ યુવતીઓ ત્યાં જ રહેતી હતી. તે પૈકી એક બાંગ્લાદેશના બાગેરહટના ઉત્તર સુત્રોલી ગામની છે. વરાછા પોલીસે ભારતમાં ઘણા લાંબા સમયથી ગેરકાયદેસર વસવાટ કરતી મહિલાને ડિપોર્ટ કરવાની કાર્યવાહી શરૂ કરી છે. TV18 news Gujarati, Surat.